તો રામ રામ દોસ્તો, સ્વાગત છે તમારું મારા એક નવા વિડીયોમાં. આજ આવી જાય છે વાડીએ. વાડીએ તો રોજ આપણે આવવાનું જ હોય અને અત્યારમાં આજ તો બધાય આપણે અધૂરા કામ જ પૂરા કરવાના છે. તમને કાલના વિડીયોમાં જોયું હોય છે, કાલ ઓલી વરિયાળી પાતો તે અડધી બાકી છે. આમાં પાતો તો આ મોટર વહેલા બંધ કરી દીધી, કારણ કે બે ઠેકાણા હાલી હાલવું પડે ને એટલે. પણ આજ તોય હાલવું જ પડશે. ઓલકો ઉપરનો તુજનો ખૂણો પાવાનો બાકી છે, એ પાવાનો છે. અને આપણે શનિયાળા હાંકવા ગયા હતા કાલે, ત્યાં અડધું મેકીને આવ્યા છીએ. રાપુ બહુ ભાંગ ભાંગ કરતી હતી એટલે હું વીડિયો નહોતો દેખાડતો. રાપ સેટિંગ નીચે આવતી ને તો પાણો આવે ને તો ભાંગી જતી હતી. એ સેટિંગ કરાવી નાખ્યું સાંજે અને આજ જવાનું પાછું અહીંયા હાંકવા પૂરું કરવા. તો આજ બધા વીડિયો બધું કામ અધૂરું છે ને એ પૂરું કરવાનું છે. તો જોતા રહ્યો વીડિયો. નતારમાં કરવાની મોટર ચાલુ. આ ફ્યુઝ તો આજે એક હાથે સડી જાય છે, જોવો તમે, કાઢવાનો હોય તો ન નીકળે, સડી જાય છે. હમણાં જોજો મોટરનો અવાજ આવશે, ચડાવવું પછી તરત. આ ફ્યુઝ આપણો. ફાઇનલ દોસ્તો, ખૂણાની મોટર થઈ ગઈ છે ચાલુ. આ જો પાણી જે પડે છે, ગોહો થઈ ગયો થોડોક, કાપવાનો ટાઈમ નથી ને એટલે. ને આ પેલા વખોડામાં જાય છે. અંકુર આપણા લાંબા વખોડા છે, તમને બધાને ખબર જ છે. ને અંકુર છે આ ખૂણો ટૂંકો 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 ઓલકુરનો ખૂણો રહ્યો ને એવો જ છે. અને હવે બહુ લાંબો લાંબો વીડિયો નહીં ઉતારું, હવે સીધો ખૂણો પી રહે ને ખૂણો પી રહે ને ત્યારે મળીશું, કારણ કે પછી વીડિયો થઈ જાય લાંબો. આ પેલામાં જાય છે, આ તુર અંકુરની પાવાની છે, તો ભાઈ બહુ લાંબો નહીં વીડિયો ઉતારું, સીધો ખૂણો પીરે પછી દેખાડીશ. ને ઓલી મોટરમાં ઉંદરડા શેડા કાપી નાખ્યા છે ને તે વરિયાળી વાળી મોટર નથી ઉપડી. હમણાં ઘરે જાઉં ને ત્યાં પકડ ને સેલો ટેપ લાવવો હોય ને કાળી ટેપ મારવા, તો એ પછી ઉપડશે. તો ત્યાં લગી જોતા રહ્યો વીડિયો. હવે સીધો મળીશું એટલે વરિયાળીને ચાલુ કર્યું ને મોટર ત્યારે, અને આ ખૂણો પી પી રે ત્યારે પેલા ખૂણો ઓલા કારણે મોટર ચાલુ કરું ત્યારે દેખાડી દઈશ, પછી અહીં ખૂણો પી રે ત્યાં લગી નહીં ચાલુ કરું, ત્યાં લગી જોતા રહીજો વીડિયો. ફાઇનલ દોસ્તો, આ ખૂણો પી ગયો છે, જુઓ તમે. અંકરા સેલામ જાય છે, વાળીને જાઉં છું નાખું વાળવા ઉપર. અને ઓલી મોટર તે છેડા કાપી નાખ્યા હતા ને હાંધીને ચાલુ કરી છે અમારા પાસે. તો હવે દેખાડું તમને અહીંયા જઈને. હવે આ મોટર કરવાની છે બંધ. અને આ જો આ પી ગયો, આ સેલામ આવે. તો હવે તમને દેખાડું અહીંયા જઈને સીધો, ત્યાં લગી જોતા રહ્યો વીડિયો. દોસ્તો, આ મોટર કરી દીધી છે ચાલુ, જુઓ તમે. અને આમાં બેમાં મૂક્યું હતું ને ભરી ગયા છે ને હું આવી ગયો નાકું વાળવા પાવડો લઈને. અને હવે શોર્ટ શોર્ટમાં વીડિયો દેખાડી દે. એન્કર હવે કેટલા ચારા રહ્યા હું ગણીને કહું તમને. આ બેમાં જાય છે, બે ભરાઈ ગયા, એક બે ત્રણ ને ચાર ચાર અહીંયા રહ્યા છે પાવાના. અને ઓલા કણે હવે મોટર બંધ કરવા જવાનું છે. અને પછી હવે મળીએ સીધા વરિયાળી, તો પાવાનો ટાઈમ રહે ને મારા પપ્પા ઓલી વાડીએ આવી જાય ને તો મારે નથી પાવાનું, નકર પાવાનું છે. અને જવાનું છે આપણે સીધું સનેડો હાંકવા. તો જો આ પી હું કહું તો દેખાડી દઈશ ને ઓલી મોટર બંધ કરી દીધી છે, નકર પછી મળીએ સીધા સનેડો હાંકવા જાય ત્યાં. ચાલે જોતા રહ્યો વિડીયો, બહુ લાંબો લાંબો નહીં કરું. એક કામ અધૂરું પૂરું થયું તો એના માટે લાઈક કરી દેજો. અને બીજું કામ અધૂરું છે અહીંયા આવી ગયો હું, તો પછી ત્રીજું કામ અધૂરું છે હાંકી હાંકવાનું, ત્યાં જવાનું છે, તો આગળ જોતા રહ્યો. તો બીજું કામ કમ્પ્લીટ વરિયાળીમાં પાવાનું હતું, પાણી અધૂરું હતું ને એ પૂરું થઈ ગયું છે. જુઓ તમે છેલ્લા બેમાં જાય છે ને. હવે હું જાઉં છું મોટર બેન કરવા. મોટર બેન કરવા જવું નહીં દેખાડું, કારણ કે પછી વિડીયો થઈ જશે બહુ લાંબો. અને પછી હવે મળીશું. ત્રીજું કામ અધૂરું છે, આપણે હાથી અધૂરું કાલ સણા ઢૂંઢવાનું પડ્યું મૂકીને આવ્યા તો એ હાંકવા જવાનું છે. તો પછી મળીશું ત્યાં સીધા મોટર બંધ કરીને જવું છે ત્યાં. અને આજ તો મારું સંપલ તૂટી ગયું, જો પટ્ટી જો તમે હું દેખાડું. અત્યારે એમણે પહેર્યું કે ઘરે જઈને બૂટ અત્યારે પહેરી લઈશ, પછી લઈ આવીશ સાંજે જઈ. અને હા, તો વિડીયોને સપોર્ટ કરતા રહો અને સબસ્ક્રાઈબ કરતા રહો. તમારે સબસ્ક્રાઈબ કરવાનું ફ્રીમાં બટન છે, તો સબસ્ક્રાઈબ કરતા રહેજો. ને હવે મળીશું સીધા સનેડો હાંકવા જાય અહીંયા, નકર વિડીયો થઈ જશે લાંબો, તો જોતા રહ્યો. પાછા વાડીએ દૂર હતું અહીંયા હાંકવા જો તમે. અને આ ભાઈ ખોલો તાળું, આ બાબા નથી, એમનો છોકરો છે. તો હવે ભાઈ મળીએ, અમે હાંકવાનું ચાલુ કર્યું ત્યાં. હાંકવાનું કરી દીધું એ ચાલુ. જુઓ તમે આ બે ચારા આંકી, ત્રણ ચારા હાંકી નાખ્યા અને આંકર આ બે રહ્યા છે હાંકવાના બાકી, આ બે જ તે ખાલી. પછી ઓલ કર બીજે હાંકવાનું છે. તો હવે જોતા રહીજો આગળ વિડીયો. હવે મળીશું આગળ જો પછી મળીશું આગળ હવે, તો જોતા રહીજો વિડીયો. ઓલ કર બીજા ભાગમાં હાંકવા જવાનું થાય ને ત્યારે. દોસ્તો આમાં પહોંચી ગયા છે હાંકવા. બીજો ભાગ છે ચાર વીઘાનો ખૂણો છે. હું તો બેઠો હું, ભાઈ લાઈનના ખાંધા કાઢે છે અને આ આટલું આ સુધી હાંકવાનું છે ને સામે વાડ સુધી. તો જોતા રહો આગળ વિડીયો. દોસ્તો હાંકતા હાંકતા અડધે પહોંચી ગયા છે ને હવે આંકરનું આ ઓલા લીમડા સુધીનું રહ્યું છે હાંકવાનું અને આંકર આ વાડ સુધી હાંકી નાખ્યું છે. જોવો તમે અડધે પહોંચી ગયો છું ને આંકર ટૂંકો ટૂંકો રહ્યું છે. તો પછી હાંકી રહી પછી મળીશું. આગળ હવે જોતા રહીજો વિડીયો. અને આ જો ફેક્ટરી છે ટીસી બનાવવાની, લાઈટ ઓલું શું કહેવાય અહીંયા હાકે એવું સાફ કરે છે રાત. અને આ છે ટ્રાન્સપેરન્સી મશીન બનાવવાનું ફેક્ટરી ટીસી. તો હવે જોતા રહો આગળ વિડીયો. અને દોસ્તો આપણે હાંકી નાખ્યો હાંકી, બધું પૂરું થઈ ગયું છે. તો આ ને હું પીવું છું પાણી ને આપણો સનેડો. જો આ બધું હાંકી નાખ્યું છે ની ભાઈ જાય તે વાડીવાળા હાલી.
હું નીકળે. આ બે અખોડામાં ધાણા મેથી વાવી છે ને એટલે એ નથી હાંક્યા, બાકી બધું હાલી ગયું છે. અને હું પીવું પીવું છું પાણી, જુઓ તમે હાંકી રહ્યા પછી પીવું છું. અને હવે જવાનું છે ઘરે, તો પછી મળીએ. હવે ઘરે જઈને શું કામ કરવું, લગભગ લીલી ડુંગળી મારા ઉપરની ઉંબાળા છે એ હમી કરવાની છે, તો એ તો હું કાંઈ દેખાડીશ નહીં. અને તો હવે મળીશું સીધા ઘરે જઈને, આગળ બીજું શું કામ કર્યું નકર પછી વીડિયો પૂરો કરી દઈશું સાંજે. તો જોતા રહો વીડિયો આગળ. તો ફાઇનલી પહોંચી ગયા છીએ ઘરે અને આપણો સનેડો કરી દીધો છે પાર્કિંગ. જુઓ તમે મસ્ત રીતે કરી દીધો છે, જેમ પડ્યો તો એમ મને. આ વાહે હાંતીડું અને આપણું ટોલું, જો આ ટોલું. અને હવે પાંચ સાડા પાંચ જેવા થઈ ગયું છે, પાંચ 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 ને પાંચ મિનિટ જેવું થયું. અને આપણું ઘર, આ સાયકલ છે આપણી. અને વાડીએ કાંઈ જવાનું નથી, વાડીએ આપણે ડુંગળીમાં રૂપા કે ઉંબાળી છે ને હું ઘરે લેતો આવું છું, ઘરે હમી કરી નાખું. તો આગળ કાંઈ દેખાડવા જેવું છે નહીં. આવું કંઈક છે આપણો નજારો, મકાન બધા. તો આ વિડીયોને અહીંયા જ પૂરો કરી દઈએ. વીડિયો ગમે તો વિડીયોને લાઈક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો હવે મળીશું નવા વિડીયોમાં, તો બાય.